રોડ નહીં તો ટોલ નહીં, આવા નારા સાથે કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સાથે જ કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. હાલ હાઈવે પર જે રોડ રસ્તાઓની દયનીય હાલત બની છે, ખાડા રાજ જોવા મળે છે, અકસ્માતના બનાવ બનતા હોય છે, લોકોને જીવ પણ ગુમાવવો પડતો હોય છે. આ મામલાને લઈને હવે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તેમણે પોલીસ અધિકારીઓને કહ્યું છે કે તમે શું આમના વિરુદ્ધ FIR નોંધો છો કે પછી એમને દેખાવ કરવા પડે? ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં વરસાદની સિઝનની શરૂઆત થઈ ચૂકી છે અને તંત્રના પોલમપોલની પણ શરૂઆત થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે રોડ રસ્તા બનાવવામાં આવે છે, સારા રોડ રસ્તાના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ એક બે ભારે વરસાદ ગુજરાતમાં વરસી જાય ત્યારે હાઈવે પણ જાણે ખાડા રાજમાં પરિવર્તિત થતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. એટલું જ નહીં, તેનું સમયસર હાઈવે ઉપર કામ નથી થવાના કારણે અકસ્માતના બનાવો બને છે, નિર્દોષ લોકોને જીવ ગુમાવવા પણ પડતા હોય છે. ત્યારે આ ઘટનાને લઈને કોંગ્રેસ લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ કોંગ્રેસના કાર્યકરો સાથે નેશનલ ઓથોરિટીની જે ઓફિસ છે ત્યાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. તેઓ રીતસરના ધરણા ઉપર બેસી ગયા હતા અને વિરોધ નોંધાવવાની શરૂઆત કરી હતી. તેમનું કહેવું છે કે રોડ નહીં તો ટોલ નહીં, આજ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. પોલીસનો જળબેસલાક બંદોબસ્ત પહેલાથી જ ખડકી દેવામાં આવ્યો હતો, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ તકેદારી રાખવામાં આવતી હતી. આ દરમિયાન ધારાસભ્ય અનંત પટેલ અને પોલીસ અધિકારી વચ્ચે થોડાક સમય માટે બોલાચાલીના દ્રશ્ય પણ સામે આવ્યા છે. પહેલા તો આખો આ
एजेंसी से खाने के लिए NHAI गया, बाहर में तेल लेने गया। आप बताओ मुझे,
पैसा खाते हो, पैसा खाने का है, देने का नहीं है।
और एनएच वाले पैसा तो आप लेते हो, एनएच वाले
ये पब्लिक का है, पैसा हराम का नहीं। करोड़ों रुपए का टैक्स लेते हो और यहाँ रोड नहीं बनाते हो।
आप यहाँ पे ऐसी दुकान खोल रहे हो जो होटल में जाने से पहले पैसा ले लेते हो, उसमें खाना कुछ नहीं देते। और क्या समझा क्या सब मर गए, मर रहे, एक्सीडेंट होता है, क्या उसकी आप भरपाई करोगे? અને પોલીસ અધિકારીને મારે કહેવું છે, તમે આ લોકોના વિરુદ્ધમાં FIR કરવાના છો?
सूरत
તમે એવું કામ એક્સિડન્ટ થાય તો FIR કરવાના છો?
તમે એક્સિડન્ટમાં કોઈ માણસ મરે એની બાંયધરી તમે આપો, અમને અટકાવવાનો હોય તો તમે બાંયધરી આપો.
ટોલ બંધ કરો.
टोल लेना बंद करो आप, टोल लेना बंद करो आप।
आपका नाम क्या है? टोल बंद करोगे कि नहीं बंद करोगे?
जब तक रोड नहीं बनेगा टोल लेना बंद करो आप। टोल क्यों लेते हो?
टोल बंद करते हो, हाँ या ना?
બંધ કરવાનો.
જવાબદારી નહીં મળે. એને કે ફ્રી કરી દે, ચાલ આવશે પછી ફ્રી કરશે તો જ આવશે.
તમારો કોઈ મરી જાય તો તમે એના પર
ફ્રી કરી દેવા આવશે.
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે નેશનલ હાઈવે 48 પર ટોલ ટેક્સ ન ઉઘરાવે એના માટે બેઠા છે. અને અહીંની એજન્સીને અમે એમ કીધું છે, અમારી બે માંગણી છે. એક તો આ ખરાબ રસ્તાના કારણે કોઈની જાનહાનિ થાય, કોઈને ઈજા થાય, તેની જવાબદારી તમામ આ એજન્સીએ લેવી પડશે, નહીં તો એના પર FIR કરવાની પોલીસને અમે પોલીસ અધિકારીને જાણ કરી છે. બીજું, જ્યાં સુધી રસ્તો ન બને ત્યાં સુધી ટોલ લેવાનું બંધ કરો. આ અમારી બે માંગણી છે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો આવનારા દિવસમાં અમે દરરોજ કોઈને કોઈ જગ્યાએ આ રીતના અમે પ્રદર્શન કરીશું. કચેરીનો ઘેરાવ એટલા માટે કર્યો છે કે અહીંના લોકો માત્ર પૈસા જ ઉઘરાવી જાણે છે. જે અહીંયા સુખ સુવિધા માટે, રસ્તા માટે એમણે જે કામગીરી કરવાની, એમણે એક પણ જાતની કામગીરી કરી નથી અને એના માટે આ એજન્સીની કચેરીની બહાર અમે બેઠા છે.
હવે સાંભળ્યા હતા કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, જેઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તેમણે જે રોડ નહીં તો ટોલ નહીંનો જે નારો આપ્યો છે ને આગામી સમયમાં ઉગ્ર આંદોલનની પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. જે રોડ રસ્તાઓની દયનીય હાલત છે તેને ત્વરિત સુધારવામાં આવે તે માટે નેશનલ ઓથોરિટી હાઈવેની છે તેના જે અધિકારીઓ છે તેમને આ બાબતે ખાસ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે આ તંત્ર છે તે સુધારો લાવે છે કામમાં કે પછી આગામી સમયમાં ફરી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે લોકો આંદોલન પર ઉતરશે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.